બ્રહ્માકુમારી અટલાદરા અને નિર્ભીકતા મંચના સંયુક્ત તત્વાવધાન હેઠળ હિન્દી દિવસ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ વર્ષની થીમ હતી હિન્દી સંસ્કૃતિ, સર્જન અને સંવેદના. અતિથિઓનું સ્વાગત બી કે પૂનમ દીદી દ્વારા કરવામાં આવ્યું. દીવા પ્રગટાવતા પહેલા વૈષ્ણવીએ સ્વાગત નૃત્ય રજૂ કર્યું અને કાવ્યાંશી કૌશિકે હિન્દી ભારત દેશ કે બિંદી ગીત પર વિશેષ પ્રદર્શન કર્યું. ઔપચારિક મંચ સંચાલન શ્રીમતી નિશિધલ સામલ દ્વારા કરવામાં આવ્યું. દીવા પ્રાગટ્ય બાદ મંગલ ગીત સાથે કાર્યક્રમની શરૂઆત થઈ. મુખ્ય અતિથિ તરીકે સુશ્રી ગાયત્રી વ્યાસ, ટીવી પત્રકાર અને વીએનએમ ટીવીની સ્થાપક સભ્ય ઉપસ્થિત રહ્યા હતા. નિર્ણાયક ગણમાં વિદ્વાન શિક્ષિકા શ્રીમતી અંજુસિંહ, લેખિકા ડૉક્ટર પૂર્વા શર્મા અને બી કે પૂનમ દીદીનો સમાવેશ થયો. બી કે બિપિનભાઈએ સંગઠનની વિચારધારા રજૂ કરી, જ્યારે નિર્ભીકતા મંચની સ્થાપક સુશ્રી પૂજા દીક્ષિત જોશીએ સંસ્થાની પ્રવૃત્તિઓનું વર્ણન કર્યું. શ્રીમતી નિશિધલ સામલે કાર્યક્રમની થીમ સંસ્કૃતિ, સર્જન અને સંવેદના પર પોતાના વિચારો રજૂ કર્યા. પ્રવીણાબેન દ્વારા ધ્યાન સત્રનું સંચાલન થયું. નિર્ભીકતા મંચની સ્વયંસેવક ટીમ હેતલ દોહરે, રશ્મિ નાયર, વૈભવી ભટ્ટ, રશ્મિ સિંહ, પ્રીતિ મિશ્રા, રેણુ કૌશિક, નીતા પાંડે, આરતી માથુર અને નિધિએ રાષ્ટ્રપ્રેમ કી જન જન કે અંદર મેં જ્યોતિ જગાએંગે નામનું દેશભક્તિથી ઓતપ્રોત જૂથ ગીત રજૂ કર્યું હતું. શિક્ષિકાઓ, શિક્ષકો અને સ્વયંસેવકોએ હિન્દી હૈ હમારે હિન્દુસ્તાન કી ભાષા ગાઈને સમારંભને વધુ ભાવવાહી બનાવ્યો. કાર્યક્રમમાં કુલ પાંત્રીસ એન્ટ્રીઓ સાથેની સ્પર્ધાઓ યોજાઈ. રંગમંચ વેશભૂષા પ્રથમ કીર્તિ રાઠોડ, ભાષણ સ્પર્ધામાં પ્રથમ અવંતિકા લાંડગે, દ્વિતીય વૈભવી કુંજલ ભટ્ટ અને તૃતીય પ્રિયા મિશ્રા, વાર્તા વાચનમાં પ્રથમ નીતા નવીન પાંડે, દ્વિતીય આરતી માથુર તથા કવિતા પઠનમાં પ્રથમ વિશાલદાન ગઢવી, દ્વિતીય રેણુ મોહિત કૌશિક અને તૃતીય ગીતા બાબુભાઈ જાદવ તેમ રહ્યા હતા. નિર્ણાયક ગણે ભાષાની શુદ્ધતા, આત્મવિશ્વાસ અને પ્રસ્તુતિની પ્રશંસા કરી હતી. અંતે ડૉક્ટર પ્રીતિ શ્રીમલે આભાર વિધિ રજૂ કરી અને તમામ અતિથિઓ, નિર્ણાયક ગણ, સહયોગીઓ, શિક્ષકો, સ્વયંસેવકો અને નિર્ભીકતા ટીમ આરતી શર્મા, પૂજા દીક્ષિત જોશી, ડૉક્ટર પ્રીતિ શ્રીમલ, સુનિલ ખાંભાર અને નિશિધલ સામલના પ્રયત્નોની પ્રશંસા કરી. સ્વયંસેવકો કરિશ્મા કૌશલ્યા, પ્રીતિ શર્મા, રોહિત પાટીલ અને બ્રહ્માકુમારી સેવિકાઓનો પણ મહત્વપૂર્ણ સહયોગ રહ્યો. અંતે ગ્રુપ ફોટોગ્રાફ સાથે સમારોહનું સમાપન થયું. આ આયોજન માત્ર સાંસ્કૃતિક કાર્યક્રમ નહોતું, પણ હિન્દીની આત્મા, સંસ્કૃતિ અને સંવેદનશીલતાને જોડતું એક શક્તિશાળી મંચ સાબિત થયું.